લોકસભા ચૂંટણી પહેલા સુરતમાં ભાજપની ઐતિહાસિક જીત, મુકેશ દલાલ બન્યા લોકસભા સાંસદ. સુરતથી વિરોધ પક્ષના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા બિનહરીફ વિજેતા જાહેર. હવે પચીસ બેઠકો પર યોજાશે મતદાન. સુરતમાં ભાજપની જીત પર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું, ચારસો પારના લક્ષ્યાંકની આ પહેલી જીત. તો ફોર્મ રદ બાબતે કોંગ્રેસ દ્વારા ખોટું નાટક ઊભું કરાયું હોવાનો પણ આક્ષેપ. કોંગ્રેસ દ્વારા રાજકીય કાવતરું હોવાનો આરોપ, તો લોકતંત્રની હત્યા થઈ હોવાની આપે આપી પ્રતિક્રિયા. રાજ્યની પચીસ બેઠકો માટે ઉમેદવારોનું સંપૂર્ણ ચૂંટણી ચિત્ર થયું સ્પષ્ટ. બસો છાસઠ ઉમેદવારો હવે ચૂંટણી મેદાનમાં. તો અમદાવાદ પૂર્વમાં સૌથી વધુ અઢાર ઉમેદવારો, બારડોલી બેઠક પર સૌથી ઓછા ત્રણ ઉમેદવારો મેદાનમાં. રાજ્યમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. ભાજપ નેતા ભૂપેન્દ્ર પટેલે નખત્રાણાથી બેરોજગારીના મુદ્દા સામે વિપક્ષ પર સાધ્યું નિશાન. કહ્યું, વાઇબ્રન્ટ ગુજરાતના માધ્યમથી રોજગારીના અનેક અવસરોનું થયું સર્જન. તો વડોદરાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ અકોટામાં યોજી રેલી. રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનું જનસંપર્ક અભિયાન. રાજકોટમાં ભાજપનું સબળ નેતૃત્વ નાગરિકોની અપેક્ષાએ ખરું ન ઉતર્યું હોવાનો આક્ષેપ. ઉત્તર પ્રદેશ પ્રચાર અભિયાનમાં વિવિધ પક્ષોનો આક્ષેપ પ્રત્યાક્ષેપ. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદી અલીગઢમાં સંબોધી જનસભા. કોંગ્રેસ સપા તુષ્ટિકરણની રાજનીતિ રમી હોવાનો પણ લગાવ્યો આરોપ. તો બુલંદ શહેરથી બસપા સુપ્રીમો માયાવતીનો સરકારી એજન્સીનો દુરુપયોગનો આરોપ. કોંગ્રેસના મેનિફેસ્ટો પર ભાજપના નિવેદનો પર કોંગ્રેસ આકરા પાણીએ. મેનિફેસ્ટોને ખોટા અર્થમાં રજૂ કરાઈ હોવાનો કોંગ્રેસ મહાસચિવ કે સી વેણુગોપાલનો આરોપ. તો સંપત્તિના સર્વે કરાવવાના મુદ્દો કોંગ્રેસના ઘોષણાપત્રમાં હોવાની ભાજપ તરફથી અમિત શાહની સ્પષ્ટતા. ચૈત્રી પૂનમની પૂર્વ સંધ્યાએ ચોટીલા ખાતે રાજ્યભરમાંથી ઉમટી પદયાત્રાઓની ભીડ. તો બહુચરાજી ખાતે લોકમેળાનો પણ પ્રારંભ. વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓ માટે વિશેષ વ્યવસ્થાઓનું આયોજન. રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત. વલ્લભ વિદ્યાનગર ચાલીસ ડિગ્રી તાપમાનની સાથે સૌથી ગરમ શહેર. અમદાવાદ, અમરેલી અને ભાવનગરમાં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન. તો આગામી ત્રણ દિવસ દરમિયાન પવનની દિશા બદલાતા ગરમી ઘટવાની શક્યતાઓ.